પાલેજ એક મેડિકલ સ્ટોરમાંથી પાકીટની ઉઠાંતરી કરતો વિડિયો સોશ્યલ મીડિયામાં વાયરલ થયો. ભરૂચના પાલેજ ખાતે મુખ્ય બજારમાં આવેલ એક મેડિકલ સ્ટોર પરથી રોકડ રકમની પાકીટની ઉઠાંતરી કરતો એક ગઠિયાનો વિડિયો સોશ્યલ મીડિયામાં વાયરલ થયો હતો. વાયરલ વીડિયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ગઠિયો એક કવરની આડ બનાવી પાકીટની સિફત પૂર્વક ઉઠાવી કરી ઝડપથી જઈ રહ્યો જોઈ શકાય છે. હાલ રમઝાન માસ તેના અંતિમ ચરણમાં હોય પાલેજમાં રમઝાન ઈદની ઘરાકી હોય ગઠિયાઓ લાભ ઉઠાવી રહ્યા હોવાની લોકમુખે ચર્ચા થઈ રહી છે. એક મેડિકલ સ્ટોરમાંથી પાકીટની ઉઠાવી જતો ગઠિયો સીસીટીવીમાં આબાદ કેદ થઈ જવા પામ્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશ્યલ મીડિયામાં વાયરલ થયા હતા. યાકુબ પટેલ, ભરૂચ.
એક નંબર ઉપર નાખી દીધું. આ એક કટકો આપીએ. બે લેતા તો લાવો પકડી. કામ લાગશે.